કેપી હોસ્પિટલના ડોક્ટર પોમા શાહ દ્વારા બીપી ડાયાબિટીસની તપાસ અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ સીએસઆર અંતર્ગત વીઆરટીઆઈ ભાવનગર દ્વારા આંખોની તપાસ અને વિના મૂલ્યે ચશ્મા વિતરણ કરવામાં આવ્યું. એગ્રોસેલ વતી સાઈનંદન મયુરભાઈ ભટ્ટી, અવાણિયાના સરપંચ રાજદીપસિંહ ગોહિલ, તાલુકા પંચાયતના સભ્ય જયુભા ગોહિલ તેમજ ગામના આગેવાનો હાજર રહેલ અને દર્દીઓએ નિષ્ણાંત ડોક્ટરોનો લાભ લીધો હતો.
પેટમાં દુખે છે મારે.
એવું એને પીવું નહીં જમતો નહીં, બસ બધું દુખે. અને જો આઠમું ભણે છે, આવું પરીક્ષા આવે છે, ના ભણતો તો પરીક્ષા કેમ દઈ શકે?
લખું છું એને સિરપ અપાવજો છે.
આજ રોજ તારીખ 23 માર્ચના અવાણિયા ગામમાં ભાવનગરથી કેપી હોસ્પિટલના સહયોગથી ડૉક્ટર પ્રોમાસા શાહ બીપી ડાયાબિટીસનો શૂન્ય કેમ્પનું આયોજન થયેલ છે. તે બદલ હું સરપંચ રાજદીપસિંહ ગોહિલ અવાણિયા તથા ગામજનો વતી કેપી હોસ્પિટલનો સ્ટાફ ડૉક્ટર પ્રોમાસા શાહનો તેમનો આભાર વ્યક્ત કરું છું.
ડૉક્ટર પોમા શાહ, કેપી હોસ્પિટલ ભાવનગર ખાતે કન્સલ્ટન્ટ ફિઝિશિયન તરીકે કાર્યરત છું. ઘોઘા ગામ નજીક અવાણીયા ગામમાં તાલુકા પંચાયતના સદસ્ય જયેન્દ્રસિંહ ગોહિલ તથા ગ્રામ પંચાયતના સરપંચ રાજદીપસિંહ ગોહિલના સહયોગથી કેપી હોસ્પિટલ દ્વારા બીપી અને ડાયાબિટીસનું એક હેલ્થ ચેકઅપ આયોજન કરવામાં આવેલ છે, જેમાં 100થી 150 જણાએ એનો લાભ લીધેલ છે.